અને હવે એક મહત્વના સમાચાર ઉપર કરીએ નજર તો કચ્છ સૌરાષ્ટ્રમાં સતત 5 દિવસ અવિરત વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે દ્વારકાના ભાણવડ તાલુકાના ગ્રામ્ય પંથકમાં પણ ખેતરોના પાક સહિત આખે આખી જમીનોનું ધોવાણ થયું છે. નવાગામ, સઈદેવરિયા, સેવકદેવરિયા, મોરઝર, રાણપર, કાટકોલા સહિતના ગામોમાં ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. કપાસ, મગફળી, તુવેર સહિત શાકભાજીના પાક ધોવાઈ ગયા છે, જેના કારણે આવનારા 2 મહિના સુધી ગૃહિણીઓના બજેટ ખોરવાઈ શકે છે. ત્યારે સરકાર નુકસાનીનો સર્વે કરી યોગ્ય વળતર ચૂકવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
આનાથી અંદાજે 2003ની સાલમાં મારે આ જમીન ધોવાઈ ગઈ હતી. ત્યારે અમે 1.5થી 1.75 લાખનો ખર્ચો કરીને પાછી માટીથી અંદર ભરી દીધી. પાછી 2012માં થયું હતું અને પાછું અત્યારે 2024માં થયું છે. તો સરકારને એટલી જ વિનંતી છે કે જે કાંઈ થોડું ઘણું મળે તો વચ્ચે અલગ છે, પણ મને એટલી આશા છે કે થોડું ઘણું સહાય આપો તો જેથી કરીને ખેડૂતને 2-5 પૈસાની આવે.
આ 15-17 વીઘા કપા સુકાઈ ગયો હાવ વધારે વરસાદના હિસાબે. આમાં કોઈ શક્યતા નથી આ કપા જીવતો થાય એવી. સરકાર પાસે જો સહાય કરે થોડી ઘણી તો આ કાંઈક ખર્ચા પાણીને નીકળી જાય. બાકી આ વર આખું ફેલ જ થયું સમજી લેવાનું આ ખેડૂતને.
છે અમારે 10 વીઘામાં બકાલું છે, મૂરા, રીંગણી, વાલોર, લસણ છે, ચીબડી છે, રીંગણી હતી, મરચી હતી, બધું 10 વીઘામાં છે ને 4 દિવસ વરસાદ આવ્યો ને બધું સુકાઈ ગયું છે. હવે તો જો સરકાર કાંઈ સહાય આપે ને આમાં મદદ કરે તો જ કામ, નકર અમારે શું આમાં કરી જાણવું.
લગભગ તમામ પ્રકારનો પાક છે નદી કાંઠાનો એ સાફ કરી નાખ્યો છે નદીએ. એટલે સરકારશ્રીને વિનંતી છે કે આ પાક સહાય અને સાથે સાથે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છે એનો પણ લાભ આપે ખેડૂતોને, જેથી કરીને ખેડૂતોને જે જમીન ધોવાણ થયું છે એને કંઈક સહાય.
કેટલું નુકસાન છે તમારે, કેનો પાક છે?
સાહેબ, મારે કપાસનો પાક છે, 21 વીઘાનો કપાસ છે, સદંતર નિષ્ફળ થઈ ગયો છે. વરસાદના હિસાબે જાજુ પાણી ભરાણું છે અને મને 2,81,000 જેવું ખર્ચ અત્યાર સુધીમાં આવેલું છે. જો સરકારશ્રીને નમ્ર વિનંતી કે અમને કઈ યોગ્ય વળતર મળી શકે તો અમે શિયાળુ પિત્તમાં કાંઈક મહેનત કરી શકીએ.
ભાણવડ તાલુકા અને devbhoomi dwarka જિલ્લામાં સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે અને શાકભાજી પાક પણ સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે વહેલામાં વહેલી તકે સર્વે કરી અને ખેડૂતોને સહાય ચૂકવે.
શાકભાજી તો સંપૂર્ણપણે નિષ્ફળ થઈ ગયું છે. હવે બહારથી આવે એ વાત અલગ છે, બાકી અહીંનું શાક તો સંપૂર્ણ નિષ્ફળ જ થઈ ગયું છે. હવે જે ગૃહિણી કહે કે અમારું બજેટ ખોરવાઈ ગયું, ખેડૂતનું બજેટ ખોરવાઈ ગયું તો એ કઈ કોઈને દેખાતું નથી.
શાકભાજીમાં મોટા પાયે નુકસાન થયું છે, ત્યારે મગફળી અને કપાસના પાકને પણ નુકસાન થયું છે અને કેટલાક ખેતરો છે તે ધોવાણ થઈ ગયું છે, બરોબર છે. આ કારણે હવે શાકભાજીના ભાવ આસમાને જશે તેવી પૂરેપૂરી સંભાવના છે. ઇમરાન ગટકાઈ, Sandesh News, Devbhoomi Dwarka.